નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાક્ટ ડે ન્યૂઝ બોડેલી નજીક આવેલા સાલપુરા ખાતે ઇન્દ્રદિન સુરી અને રત્નાકર સુરી મહારાજના ગુરુ સમાધિ મંદિરની સાલગીરા ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો વલ્લભ સુરી સમુદાયના આચાર્ય વિદ્યુત રત્નસુરી તથા લલિત સેન સુરી કેવલ પૂર્ણ વિજયજી મહારાજને નિશા પ્રદાન કરી વડોદરા છોટાઉદેપુર પંચમહાલ જિલ્લો મળીને ઇન્દ્રપ્રદેશ તરીકે ઓળખાય છે તે જૈનોના દિગ્ગજ આચાર્ય વલ્લભ સુરી સમુદાયના ઇન્દ્રદિન સુરી મહારાજ તથા રત્નાકર સુરી મહારાજની જન્મભૂમિ ખાતે બન્યો છે જેની છઠ્ઠી ધજા શાસ્ત્રોગત રીતે વિધિકાર રમેશભાઈ પંડિત દ્વારા કરવામાં આવી દરમિયાનમાં રત્નત્રય આરાધના ટ્રસ્ટના મંત્રી અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે આજે વડોદરાથી પુણ્ય પવિત્ર જૈન સંઘ ચાતુર્માસમાં લલિત સેન્ચુરી મહારાજ જીનેન્દ્ર વિજયજી મહારાજ પધારે તે માટે વિનંતી કરી હતી તથા પુણ્ય પવિત્ર જૈન સંઘના પ્રમુખ પરેશ કોઠારી અને દેવાંગ મહેતા સહિત સંઘના સભ્યોએ વિનંતી કરતા ચાતુર્માસની રજા આપતા સંઘના લોકો આનંદથી ઝૂમી ઉઠ્યા હતા અને ગુરુજી અમારો અંતરનાદ અમને આપો આશીર્વાદના ગગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું વધુમાં રત્નત્રયી આરાધનાના પ્રમુખ કૌશિક શાહે જણાવ્યું કે આજે સાલ પુરા ખાતે વલ્લભ સુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજના આજ્ઞાનુંવર્તી આચાર્ય વિદ્યુત રત્ન સુરીની નિશ્રામાં વિજય મુહૂર્તમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું જેમાં ઉપાધ્યાય અનંત ચંદ્ર વિજયજી મહારાજ તથા કેવલપૂર્ણ વિજયજી મહારાજે માંગલિક પ્રવચન કર્યા તથા મુનિદ્ર વિજયજી તથા અરિહંત વિજયજી મહારાજે શાંતિ સંભળાવી ચંદીગઢથી પધારેલ સુશીલ જૈન પરિવારે આખા મહાપૂજાનો લાભ લીધો આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક કૌશિકભાઈ શાહ સુરતથી રાજેન્દ્ર બાગરેજા બાબુલાલ ચપલોદ દેવાંગભાઈ ગાંધી ઇન્દ્રપ્રદેશ મહાસંઘ અધ્યક્ષ રમેશભાઈ સહિતના જૈન અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા જૈન અગ્રણી દીપક શાહે આ મામલે જણાવ્યું આજે બોડેલીથી બે ત્રણ કિલોમીટર દૂર સાલપુરા ગામ આવેલું છે જૈનોના દિગ્ગજ આચાર્ય એવા ઇન્દ્રધીન સુરીશ્વરજી મહારાજા વલ્લભ સુરી સમુદાયના અને ગચ્છાધિપતિ આચાર્ય રત્નાકર સુરી સ્વરજી મહારાજા આ બંનેની જન્મભૂમિ આ જ ધરતીમાંથી આ જ જગ્યાથી સાલપુરામાંથી એવોએ જીન શાસનની હેલેક જગાવી હતી એ બંનેના આચાર્ય ભગવંતોના જ્યાં નિવાસસ્થાન હતા ત્યાં જ સરસ મજાનું ગુરુ મંદિર બનાવવામાં આવેલું છે આજે પરમ પૂજ્ય આચાર્ય વિદ્યુત રત્નસુરી મહારાજ સાહેબ ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી મહારાજ સાહેબ હરિહંત વિજયજી મહારાજ સાહેબ મુનિન્દ્ર વિજયજી મહારાજ સાહેબ અને જે વલ્લભ આપણે ધર્મસુરી સમુદાય છે એના લલિતસેન સુરેશ્વરજી મહારાજા જિનેશ્વર વિજયજી મહારાજા ઠાણા આજે સાલપુરામાં પધારેલા અને ચંદીગઢથી પધારેલા સુધી જૈન જેમના લાભાર્થી હતા અને એમને સરસ મજાની પૂજા અર્ચના શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે અમારા રમેશભાઈ ગુરુજીએ કરાવી અને આકા અમારા અશોકભાઈ પંડિત અને આનંદભાઈ જે આખા ઇન્દ્રપ્રદેશના બહુ જાણીતા સંગીતકાર છે એમને સરસ મજાના સ્તવનો ભજનોની રમઝટ બોલાવી અને આજે અભિષેક કરવામાં આવ્યા દેશની પવિત્ર નદીઓમાંથી એકઠા કરેલા જળ અને ઔષધિઓથી ભગવાનનું સ્નાત્ર પૂજા કર્યું અને ગુરુ મહારાજનો પંચોપચાર પૂજન વગેરે કરવામાં આવ્યું આજે વડોદરાના જે પુણ્ય પવિત્ર જૈન સંઘ એના પ્રમુખ પરેશભાઈ કોઠારી અને આખી એમની ટીમ ટ્રસ્ટીઓ અને બધા સંઘ સાલપુરા ખાતે ચાતુર્માસ માટે વિનંતી કરવા માટે આવેલા અને લલિતસેન સુરીશ્વરજી મહારાજા એમને વિનંતી કરી અને સાધુ જીનેશ્વર વિજયજી મહારાજ સાહેબ આદિ થાણા એ પધારવા માટે એમને હા પાડી અને એમની જય બોલાવવામાં આવી દીપક શાહ